આ ભાઈ પતંગ ઉતારવાની તૈયારી કરે પણ ઉઠતી નથી.
अभी मजा आएगा ना भिड़ो।
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
આ જવ કાકાની હે મેરી, આમાં બાજુમાં રહી ઈ જવ કાકા. કોનો? આ બધા પતંગ ઉતારવાની તૈયારી કરે પણ ઉઠતી જ નથી પવનના કારણે. અમુકની ફાટી જાય છે પણ પતંગ ઉઠતી જ નથી. આવી ગયો યશલો. માહોલ હવે રહ્યો નહીં, બધા ડાન્સ કરવા માંડ્યો.
તો આપણે પતંગ લેવા નીચે જાય હી. અહીંયા મમ્મી ખીચડી ને પાપડ ને છાય છે, ખાઈ હે.
હાલો બધા ખીચડી, પાપડ, છાશ ને ખાવા.
ઊંધિયું રાતે કરવાના, અત્યારે આમાં કોઈ ખાવા વાળું છે નહીં, એટલે ઊંધિયું ને એવું કંઈક કરશી ત્યાં તમને બતાવશે.
સંક્રાંતિમાં કઈ છે નહીં, નથી પવન, નથી કઈ, બહુ ઉડાવવાની કોઈ મજા આવે એવું જ નથી. અને માહોલ બહુ સારો નથી આ વખતે, કારણ કે તડકો છે નહીં, ધૂપછાવ છે. સવારના પાવર નહોતો તો બપોરે પાવર આવ્યો. એક બે અઢી વાગે પાવર આવ્યો, સવારનો જતો રહ્યો હતો. તો હવે બધાએ જમવાનું ઊંધિયું, દર વખતે અમે ઊંધિયું છે, દૂધપાક છે, બધું કરી, પણ છોકરાઓ કોઈ ખાવાવાળા ન હોય તો શું કરી? એટલે છોકરાઓને કીધું વઘારેલી ખીચડી કરી નાખો ને પાપડ કરી નાખો. સાંજના જે કઈ ખાવાનું ખાશું એ બધા ભેગા મળીને ખાશું.
એ તમને રસોઈ બતાવશે જ્યાં કરશી ત્યારે.
બાકી તો અત્યારે પતંગમાં બધે છીએ.
તો હવે આપણે ઉપર જાય પતંગ લઈને. હાલે ઉતાર. પપ્પા સાવ ખાલી, એક પતંગ નહીં ઉડતી.
ઉમા પતંગ ઉડાડ. આયા બેન ફુગો ઉડાડ. ક્યાં પતંગ ક્યાં? હવે લઈ આવો, હવે હું પતંગ લેવા નીચે જાઓ. પતંગ ઓલા ઉતાર ફુગો જવા દે ઉપર. ભીખુ ભીખુ.
થશે ને એવું વળી ચાલુ થશે મારું વિચાર
હાય ગાઈસ, YouTube આપણા ભાઈ બહેનો, ભાભીઓ, માતાઓ, ઉષાબેન સોલંકી તરફથી હેપી ઉતરાયણ, હેપી મકર સંક્રાંતિ. આજના દિવસે બધાને મારા વતી હેપી મકર સંક્રાંતિ ઉષાબેન સોલંકી તરફથી. આજે આ મકર સંક્રાંતિના દિવસે પવન પણ ઓછો છે, લાઇટ પણ લઈ લીધી હતી, તો કાંઈ જોઈ એવી કંઈ મજા આવી નહોતી. તમારા ગામમાં કેવો પવન હતો ને લાઇટનો તો બહુ જ જામનગરમાં વાંધો હતો, તો બબે મિનિટે બબે મિનિટે લાઇટ લઈ લેતા હતા. અત્યારે સાંજના પણ લઈ લીધી હતી, હવે અત્યારે પણ આવી. હવે તો આજનો દિવસ તમારો કેવો ગયો? કેવી મકર સંક્રાંતિ તમારી પર ઉજવવાની? તમારા ગામમાં ક્યાં ક્યાં ગામથી અમારા વિડીયો જોવો છો એ પણ અમને જણાવજો. તો આજનો આપણે આ વિડીયો તમને જે કંઈ હશે એ અમે તમને બ્લોગમાં બતાવશું. તો ઉષાબેનના જય માતાજી.
અત્યારે આપણે ઢોકળા કરી મેથીના. ઊંધિયું કરવાનું હતું પણ ન કર્યું, કેન્સલ કર્યું.
અત્યારે જમવામાં દાળ ભાત, થેપલા, ચા, ગાંઠિયા. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો વીડિયો બનાવતો લાગે.